પ્રાગ ઐતિહાસિક કાળમાં વાંચન લેખનના પુરાવા મળેલ નથી. આદ્ય ઐતિહાસિક કાળ એટલે કે સિંધુ ઘાટીમાં લેખનના પુરાવા હતા, પરંતુ વાંચન કરી શકાયા નથી. ઐતિહાસિક કાળમાં લેખનના પુરાવા મળેલ છે જે વંચાયા છે. મોટાભાગના તાડપત્રો અને ભોજપત્રો પાંડુલિપિમાં લખેલા છે. હાથી ગુફા અભિલેખમાં ભારત વર્ષનો ઉલ્લેખ કરેલો છે. એરણના અભિલેખોમાં સતી પ્રથાનો પહેલો પુરાવો મળે છે. સૌથી જૂના અભિલેખ હડપ્પા સભ્યતાના છે જે ઉકેલી શકાયા નથી અને સૌથી જૂના ઉકેલી શકાય તેવા ઈસવીસન પૂર્વે ત્રીજી સદીના અશોકના શિલાલેખો અભિલેખો છે. ભારતીય ઇતિહાસ લેખનની પરંપરાનો પ્રારંભ પુરાણોથી થયેલો જોવા મળે છે, જેના સંકલનકાર લોમેશ ઋષિ અને ઉગ્રશ્રવાને ગણવામાં આવે છે. અજીવમય યુગ. પુરાતત્વવિદોના સંશોધન દ્વારા પ્રાગ ઐતિહાસિક યુગના ગુજરાતની ધરતીના અનેક સ્તરોની માહિતી મળી આવે છે. આ સ્થળને ધારવાડ ભૂસ્તર તરીકે ઓળખવામાં આવે છે. આ ધારવાડ ભૂસ્તર બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ અને વડોદરામાં આવેલું જોવા મળે છે. આ યુગમાં જીવસૃષ્ટિની ઉત્પત્તિ થઈ ન હતી, તેથી આ યુગને અજીવમય યુગ કહે છે. સમયાંતરે ધરતી પર જીવસૃષ્ટિનો સંચાર થયો અને ચાર યુગમાં વિભાજિત કરવામાં આવ્યા, જેને માનવ જીવમય યુગ કહે છે. પ્રથમ, પ્રાચીન જીવમય યુગ. અજીવમય યુગ પછીના પ્રથમ યુગને પ્રાચીન જીવમય યુગ તરીકે ઓળખવામાં આવે છે. આ યુગના દિલ્હી વિભાગ તરીકે ઓળખાતા સ્તર ગુજરાતના પાલનપુર, દાંતા, ઈડરની આસપાસ આવેલા છે. બીજો, મધ્ય જીવમય યુગ. આ યુગમાં ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ ભારત આફ્રિકા સાથે જોડાયેલા હતા. યુરેશિયન મહાસાગરમાં ઉત્તર ભારતની મોટાભાગની જમીન ડૂબેલી હતી, ત્યારે આ વિભાગને ગોંડવાના ખંડ તરીકે ઓળખવામાં આવતો હતો. આ યુગમાં કચ્છ, ધ્રાંગધ્રા, વઢવાણ વગેરે સ્થળોએથી વનસ્પતિ અને પ્રાણીઓના અશ્મિભૂત અવશેષો મળી આવ્યા છે. ત્રીજો, નૂતન જીવમય યુગ. નૂતન જીવમય યુગમાં માનવીનો જન્મ થયો, જેનો સાત હિમયુગો દરમિયાન ઉત્તરોત્તર વિકાસ થયો. નૂતન જીવમય યુગમાં જમીનમાંથી નીકળેલ લાવા સપાટ સ્તરો પર પથરાયા, જેનાથી ડેકન ટ્રેપની રચના થઈ, જેના ઉદાહરણો આ સમયના ગુજરાતના ગિરનાર અને પાવાગઢમાં જોવા મળે છે. આ સ્તરમાં અકીક અને તેલના ખનિજો જોવા મળે છે.
સસ્તન પ્રાણીઓનો વિકાસ નૂતન જીવમય યુગમાં હોવાનો મનાય છે. ચોથું, માનવ જીવમય યુગ. માનવ જીવમય યુગને હિમયુગ પણ કહેવામાં આવે છે. માનવ જીવમય યુગ દરમિયાન ઉત્તર ગોળાર્ધમાં રહેલી ઠંડી આબોહવાનું પરિવર્તન ગરમ આબોહવામાં થયું. માનવ જીવમય યુગમાં મુખ્ય લક્ષણોમાં ગુજરાતની કાળી જમીન, અર્વાચીન નદીઓના કાપ અને ગુજરાતના ઉત્તર ભાગમાં આવેલા અખાતોના પુરાણ વગેરેનો સમાવેશ થાય છે. ગુજરાતના બીજા હિમયુગમાં માનવકૃત ઓજારોના જૂનામાં જૂના નમૂના મળે છે.